ધાનેરા તાલુકાના ધાખા ગામે આજે BK News Channel દ્વારા ભવ્ય કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 7 વર્ષથી વિવિધ ગામોની પ્રાથમિક શાળાઓમાં યોજાતા આ કાર્યક્રમમાં આ વખતે ધાખા ગામની પે કેન્દ્ર શાળા ગોકુળ મથુરા જેવી લાગી રહી હતી. આ મહોત્સવમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મથી લઈને કંસવધ સુધીની અનેક ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં માતા દેવકી અને નંદ બાબા જેલવાસમાં, વાસુદેવ દ્વારા યમુના પાર ગોકુળમાં કૃષ્ણ જન્મનો આનંદ, સાંદીપની આશ્રમમાં ગુરુ પાસે શિક્ષણ લેતા કૃષ્ણ, બલરામ અને સુદામા, શિવજી દ્વારા કૃષ્ણના દર્શન, શેષનાગ પર નૃત્ય, ગોવર્ધન પર્વત ઉપાડતા કૃષ્ણ, કંસનો દરબાર અને સુદામા સાથેની મિત્રતા જેવા દ્રશ્યો રજૂ કરવામાં આવ્યા હતા. આ ઝાંખીઓ જોવા માટે હજારોની સંખ્યામાં ગ્રામજનો ઉમટી પડ્યા હતા.
બોલીએ શ્રી દ્વારિકાધીશ કી. એ દ્વારિકાનો રાજા કોણ? એ ભક્તોનો વાલો છે કોણ? એ ધોળી ધજાયું વાળો કોણ? એ રાધાજીનો રસિયો કોણ? એ દ્વારિકા ડાકોરમાં કોણ? એ જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર. એ જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર, માખણ ચોર, માખણ ચોર, માખણ ચોર.
અહીંના બાળકોએ અલગ અલગ વેશભૂષા ધારણ કરીને વિવિધ પાત્રો ભજવ્યા હતા. ગ્રામીણ મહિલાઓ અને બાળકોએ માટીના કાનુડા સાથે ગરબા ગાઈને વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું.
માં તું તેજનો અંબર, માં તું ગુણનો ભંડાર, માં તું દર્શન દેશે તો થશે પાપ વિદાતા. કૃપા કરજે અમરંક ઉપર થોડી લગા. સૂરજના તેજ તપ્યા, ચંદ્ર કિરણ હૈયે.
આ કાર્યક્રમના અંતમાં બાળકોએ કંસવધનું દ્રશ્ય રજૂ કરી મટકી ફોડી આનંદ વ્યક્ત કર્યો હતો. ગ્રામજનો પણ ગરબે ઘૂમીને ઉત્સાહભેર જોડાયા હતા.
આજ રોજ અમારી ધાખા કેન્દ્ર શાળામાં બીકે ન્યૂઝ બનાસકાંઠા જિલ્લાની જે લોકપ્રિય ચેનલ છે એ અને બનાસ ડેરીના સહયોગથી તેમજ ધાખા ડેરીના સહયોગથી કૃષ્ણ જન્મોત્સવ વિષયક એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામ લોકોએ બહોળી સંખ્યામાં હાજર રહી અને કૃષ્ણના વિવિધ રૂપોને અને જે એમનું નિરૂપણ હતું એ એમને લાભો લીધો. તેમજ આજ રોજ અમારા ગામના દાતા તરફથી કમલેશભાઈ સુતાર તરફથી બધાને મહાપ્રસાદ આપવામાં આવી. ગામ લોકોએ જે અમારા ધાનેરા તાલુકાના બીકે ન્યૂઝના પ્રતિનિધિ એવા રમેશભાઈ પ્રજાપતિ દ્વારા જે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન અમારી શાળાના સહયોગથી કર્યું હતું એ કાર્યક્રમને ખૂબ સરાહના કરી. તમામ લોકોએ કૃષ્ણના અલગ અલગ રૂપો જોઈ અને ખૂબ જ રમેશભાઈ તેમજ સમગ્ર ગામની અને શાળાના જે પણ બાળકોએ ભાગ લીધો હતો એમની ખૂબ સરાહના કરી અને આ ભવ્ય કાર્યક્રમનો ખૂબ જ ઉત્સાહ ગામ લોકોમાં જોવા મળ્યો.
બ્રજ મેં આનંદ ભયો, જય યશોદા લાલ કી. બ્રજ મેં આનંદ ભયો, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા, જય હો નંદલાલ કી. આનંદ ઉમંગ ભયો.
બાળકોને નાનપણથી જ ભારતીય તહેવારો અને આધ્યાત્મિકતા વિશે સમજણ મળે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધાનેરાના પૂર્વ ધારાસભ્યો જોઈતાભાઈ પટેલ, નથાભાઈ પટેલ, બનાસ ડેરીના ઝોનલ અધિકારી નારણભાઈ ચૌધરી, શિક્ષણ અધિકારી જગમાલભાઈ પટેલ સહિત અનેક આગેવાનો અને અધિકારીઓ હાજર રહ્યા હતા.
બોલીએ શ્રી દ્વારિકાધીશ કી. એ દ્વારિકાનો રાજા કોણ? એ ભક્તોનો વાલો છે કોણ? એ દોરી ધજાયું વાળો કોણ? એ રાધાજીનો રસિયો કોણ? એ દ્વારિકા ડાકોરમાં કોણ? એ જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર. એ જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર, માખણ ચોર, માખણ ચોર, માખણ ચોર.